તો પચીસ મેનો એ દિવસ કે જ્યારે અનેક બાળકો ગેમ ઝોનમાં ગેમ રમવા માટે ગયા હતા અને ક્યારે એ ચીચિયારીઓ, એ જે ખિલખિલાટ હતું, જે ખુશી હતી, એ ગમ અને શોકમાં ફેરવાઈ ગઈ. આજે એક મહિનો થઈ ગયો છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડને લઈને. પચીસ મેના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં સાંજના સમયે આગ લાગી હતી. સત્યાવીસ લોકોના મોત થઈ ગયા હતા, જીવતા ભૂંજાઈ ગયા હતા, ત્યાં સુધી કે તેમને ઓળખવા પણ મુશ્કેલ હતા. તેમના મૃતદેહોના ડીએનએ કરીને અને પરિવારને તેમના મૃતદેહ સોંપવામાં આવ્યા હતા. અહીંયા હજી પણ તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે કે આખરે જવાબદાર છે કોણ? આ કેસમાં પંદર સરકારી અધિકારી અને કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. એસઆઈટીએ વચગાળાનો રિપોર્ટ, ફાઇનલ નહીં પણ વચગાળાનો રિપોર્ટ સરકારને સોંપ્યો છે. અગ્નિકાંડના મુદ્દે હાઈકોર્ટમાં હાલમાં સુનાવણી પણ ચાલી રહી છે. તો આજે રાજકોટ શહેર બંધની જાહેરાત કરાઈ છે. શહેરના અનેક સંગઠનોએ બંધના એલાનને સમર્થન કર્યું છે. મૃતકના પરિવારજનોમાંથી આંસુ નથી સુકાયા. એક મહિનો થઈ ગયો છે અને જવાબદાર આખરે કોણ છે તે હજી પણ તંત્ર નક્કી નથી કરી શક્યું.